ભુજની કુંભાર મસ્જિદ ખાતે આજે ઈદ ઉલ ફિત્રની કોમી એકતાથી ઉજવણી કરવામાં આવી હતી. કુંભાર યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ સ્નેહ મિલનનો કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. દર વર્ષે અહીં શરબતનું આયોજન હાથ ધરવામાં આવે છે. મૌલાના મોહમ્મદ કૌસર અલમ કાદરીએ Chanchal News સાથે વાત કરતા આજના તહેવારની ઉજવણી અંગે માહિતી આપી હતી.
मेरा नाम मौलाना मोहम्मद कौसर आलम कादरी है। मैं भीड़ भीड़ वाली मस्जिद, कुंभार मस्जिद जो है मस्जिद नूर मुस्तफ़ा, उसका मैं गुज़श्ता सोलह सत्रह साल से इमाम हूँ। और अल्हम्दुलिल्लाह आज हमने ईद की नमाज़ अदा की सारे लोगों ने मिल कर के, और उसके बाद हमने पूरे देश के लिए, पूरे हिंदुस्तान के लिए खैर और अमन और सलामती की हम लोगों ने दुआएं मांगी। और हर साल जो है यहाँ पे ये शरबत का जो प्रोग्राम होता है, हमारे ही सब हमारे जमाती भाई हैं, हमारे भीड़ गेट के नौजवानों की तरफ से अल्हम्दुलिल्लाह ये बहुत ही अच्छा माहौल होता है। ईद के दिन खुशी का माहौल हमें देखने को मिलता है और इसमें सभी लोग शरबत पीते हैं, एक दूसरे से गले मिलते हैं और मोहब्बत का इजहार करते हैं। और हम जो है यहाँ सब मिल मोहब्बत के साथ रहते हैं, आपस में इत्तेफाक और इत्तेहाद के साथ रहते हैं। आज ईद का दिन खुशी का दिन है। हम अल्लाह की बारगाह में दुआ करते हैं कि अल्लाह ताला हमारे इस मुल्क में अमन, चैन, शांति, सुकून अता फ़रमाए, भाईचारा अता फ़रमाए, सबों को मोहब्बत के साथ, प्यार के साथ रहने की तौफ़ीक़ अता फ़रमाए। और ख़ास करके जो ये लोग शरबत का इंतज़ाम करते हैं उनको लिए मैं ख़ुसूसियत के साथ मुबारकबाद देना चाहता हूँ कि वो लोग ये ईद का एक खूबसूरत माहौल बनाते हैं। अल्हम्दुलिल्लाह बहुत अच्छा माहौल रहता है और बहुत आप देख रहे हैं कि खुशी का कितना माहौल है।
ઈદનો પ્રસંગ હર વર્ષે ભીડગેટ કુંભાર યુવા સર્કલથી આજથી પાંત્રીસ વર્ષથી મનાવવામાં આવે છે ને જે આ ફંક્શન થાય છે એ બધું અમારે જે યુવા સર્કલ છે એ લોકો જ ફંડ ફાળાથી કરે છે ને આ કોઈ પણ જાત ક્યાંથી કોઈ ચીજનો લેતા નથી, ખાલી ફક્ત ખાલી યુવા સર્કલ તરફથી આ બધું મનાવવામાં આવે છે. ને આ જે છે એક હિન્દુ મુસ્લિમની એકતા છે, એના બધું સારી રીતે કોઈ પણ જાતની તકલીફ આવતી નથી ને ત્યાં કોઈ પણ જાતનો બધા યુવા સર્કલનો સાથ સરકારથી જ કરવામાં આવે છે, કોઈની પર રાજકીય કે એવું કાંઈ કરવામાં આવતો નથી. આ જે છે એ ખાલી ઈદનો પ્રસંગ છે, અમે એક બે કલાક પૂરતો મનાવવામાં આવે છે ને જે આ વસ્તુ થઈ રહી છે એ બધું ઈદના શુભ પ્રસંગ છે, જે રોજા રાખી બધું જે છે એ ઈદ ઈદનો પ્રસંગ એક એવું પ્રસંગ છે અમારો, જે અમે રોજા બોજા જે રાખતા હોય ને એનો ઈદનો પ્રસંગ એક ખુશીનો દિવસ છે. ને અમે બધા બ્રિગેડ યુવા સર્કલ, કુંભાર યુવા સર્કલ તરફથી જે જે લોકો આવે છે એને બધાનું સ્વાગત કરીએ છીએ.
મારું નામ કુંભાર અલ્તાફ છે. અમે બ્રિગેડ કુંભાર યુવા સર્કલ તરફથી આ આયોજન કરીએ છીએ. આ ઈદ ઉલ ફિત્ર છે. ઈદ ઉલ ફિત્રના દિવસે અમે હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓને શુભેચ્છા આપીએ છીએ. અમે અહીંયા આ છેલ્લા પાંત્રીસ વર્ષથી આયોજન કરી રહ્યા છીએ ને બધા હળી મળીને રહીએ છીએ. આ પ્રસંગ બધાથી દિલ ખુશ, ગલે લગાવીને એકબીજાને મળવાનો પ્રસંગ છે. આ કુંભાર યુવા સર્કલ છેલ્લા પાંત્રીસ વર્ષથી આયોજન કરી રહ્યો છે. તો હું બધાને અહીંયાથી તમારા માધ્યમથી બધાને શુભેચ્છા આપું છું ઈદ ઉલ ફિત્રની. આ એક અમારા નબીએ કીધું છે કે આપણે બધા એક બજારથી મળીને રહીએ, એ મળવા માટે કંઈક પ્રસંગ હોવો જોઈએ. એ પ્રસંગ ઈદ ઈદ ઉલ ફિત્ર છે, તેમાં હિન્દુ મુસ્લિમ બધા એક જ છીએ આપણે.